તો કચ્છમાં કચ્છમાં પણ મેઘરાજાની ધમકેદાર એન્ટ્રી પૂર્વ બાદ પશ્ચિમ મેઘ મહેર છે ભુજમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ ખાબક્યો ભુજ નો બસ સ્ટેન્ડ વિસ્તાર બેટમાં ફેરવાયો છે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર ફરી એક વખત સવાલ ઉઠ્યા છે ને જે કચ્છમાં પાણીની જરૂરિયાતો હોય છે

જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે આ ભુજ શહેરના દ્રશ્યો છે ભુજમાં ધોધમાર વરસાદ છે તે શરૂ થયો હતો છેલ્લા અડધા કલાકથી ભુજમાં વરસાદી માહોલ જામ્યો છે તે રીતે જે રીતે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે આ બસ સ્ટેશન વિસ્તારના દ્રશ્યો છે જ્યાં પાસે જાણે બસ સ્ટેશન વિસ્તાર છે તે બેટમાં સમગ્ર ફેરવાયું હોય તેવા દ્રશ્યો છે તે અહીં કને જોવા મળી રહ્યા છે અને ચોક્કસથી જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે લોકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ઘૂંટણસમાં પાણીમાં છે તે પસાર થવું પડે છે તો બીજી તરફ જે વાહન ચાલકો છે તેઓને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને વાહનો છે તે બંધ થઈ રહ્યા છે ત્યારે ધક્કા દઈ અને વાહનો છે તે પાણીમાંથી બહાર કાઢવાની ફરજ પડી રહી છે તો ભૂજમાં ધોધમાર વરસાદ અખાવ છે એ પર ભુજોડી સુપર માનકુવામાં વરસાદ થોડા દિવસથી અંધાધપટ્ટ જેવી પરિસ્થિતિ છે વરસાદથી શહેરવાસીઓને ગરમીમાંથી જરૂર રાહત મળી છે પરંતુ બીજી તરફ મુશ્કેલી પણ આવી છે તાલુકાના માથા પર ભુજોડી સુપર માનકુવા પંથકમાં વરસાદ છે ધોળા દિવસે વિઝિબિલિટી ઘટી ગઈ છે છે અને અને હેડલાઇટ ચાલુ રાખવી પડી તો પૂર્વ કચ્છના વાગડમાં પણ વરસાદનું આગમન વાગડ વિસ્તારમાં સતત ચોથા દિવસે જામ્યો છે વરસાદી માહોલ રાપરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો વાગડ પંથકમાં વરસાદી માહોલ જામતા ખેડૂતોમાં ખુશી છે મોરબી શહેરના રાજમાર્ગો પાણી પાણી થઈ ગયા છે મોરબીના નગરજનોને પડી રહી છે ભારે હાલાકી નાના વાહન ચાલકો વરસાદી પાણીમાં ફસાઈ ગયા છે વાહનો બંધ થઈ ગયા છે અને જેના કારણે મુશ્કેલી વધી છે મોરબીના શનાડા રોડ સરદાર બાગ

तो न्यूज एटीन गुजराती मददे आप મોરબી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી પડી રહેલા ભારે વરસાદને પગલે ઠેર ઠેર લોકોને સમસ્યા સર્જાઈ રહી છે મોરબીના કોષ વિસ્તાર છે તેમાં ઠેર ઠેર ગોઠણ સમાના પાણી ભરાયા છે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોરબીની પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થયા છે મોરબીની જનતા જે ટેક્સ ભરે છે તેની પણ ક્યાંક ને ક્યાંક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે મોરબીનો લાતે પ્લોટ વિસ્તાર હોય કે પછી મોરબીનો સનારા રોડ હોય કે મોરબીનો રવાપર રોડ હોય કે મોરબીનો હાઉસિંગ બોર્ડ વિસ્તાર હોય તમામ વિસ્તારોમાં જોઈ શકાય છે કે પાણીની કઈ રીતની સમસ્યા છે વાહન ચાલકો જેમાં ખાસ કરીને નાના વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો મોરબીના શહેરના જે સનારા રોડ છે ત્યાંના દ્રશ્યો છે અનેક વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે કેમ કે પાણીના નિકાલની કોઈ પણ પ્રકારની સુવિધા નથી પાણીના નિકાલના ઘણા જગ્યાએ હોકળા બંધ થઈ ગયા છે તો ઘણી જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો ને લઈને ક્યાંક ને ક્યાંક પાણીના નિકાલના જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે તેને લઈને પાણીનો જે તે ભરાવો જોવા મળી રહ્યો છે વાહન ચાલકો ની વાત કરવા તો બંને સાઈડ હું આપને એક સાઈડ બતાવી રહ્યો તો બીજી સાઈડ પર જે પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો કઈ પ્રકારની પરિસ્થિતિ છે જે તળાવ જે છે તે પ્રકારની દ્રશ્યો જે મોરબી ના રાજમાર્ગો જે છે રાજમાર્ગોના ના દ્રશ્યો છે એ પ્રકારની સ્થિતિ છે દ્રશ્યો હું તમને જોઈશે એક પછી એક એક પછી એક વાહનોની જે કતાર જે છે એ જોવા મળે એ તો પણ દ્રશ્યો તમે જોવો કે કઈ પ્રકારના ગોઠણ સમાના પાણી મહે મોરબીના સલાના રોડ મેઈન રોડ છે ત્યાં છે ત્યારે આ પાણી ઉતરે ત્યારે આ પરિસ્થિતિનો વિકાસ થઈ શકશે અતુલ જોશી ને ગુજરાતી મોરબી આણંદ પે એટલા પંથકમાં ધોધમાર વરસાદ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા વરસાદથી પાણી ભરાતા લોકો પરેશાન ધોધમાર વરસાદના પગલે શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બન્યા છે કાલકા ગેટ જવાના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાયા છે નગરપાલિકેની પ્રી મોનસૂન કામગીરી પર સવાલો ઉભા થયા છે ચોમાસાની શરૂઆતમાં જ શહેરના અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે આણ જિલ્લામાં પણ પવન સાથે વરસાદ ખંભાત શહેરમાં વરસાદી માહોલ જામેયો ખંભાતના નીચાણવાળા વિસ્તાર રબારી વાડ મોચી વાડ મહાદેવનગર ખોડિયાનગર ખંભાત શકરપુર રોડ મીતપુર રોડ राव સાંસ્કૃતિક હોલ પાસે પણ વરસાદી પાણી ભરાયા છે ખંભાત પલીકાતંત્રની પ્રી મોનસૂન કામગીરીની પોલ ખુલી છે ભારે વરસાદથી બોટાદના ગામનો પુલ તૂટી ગયો જનડા નિંગાળાનો પુલ તૂટી ગયો છે પાણીનો પ્રવાહ પુલ તૂટી ગયો સતત પાણીના પ્રવાહ વચ્ચે જનડા નિગાડા પુલ તૂટી ગયો છે અને પુલ તૂટતા રસ્તો પણ બંધ કરવો પડ્યો છે તો તળાવ છે ધોધમાર વરસાદ ખાબકતા તળાવ છે ભારે વરસાદના કારણે પ્રથમ વરસાદમાં હાર્દ સમો તળાવ ભરાઈ ગયું છે તળાવ હાલ ભયજનક સપાટી પર હોય તંત્ર દ્વારા તળાવ નજીક ન જવા માટે સૂચના અપાઈ છે સાગર તળાવ પહેલા જ વરસાદમાં ભરાઈ જતા લોકોમાં પણ ખુશી છે ત્રણ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ એક તરફ જળબંબાકારની પરિસ્થિતિ છે તળાવ પણ ભરાઈ ગયું છે બીજી તરફ ક્યાંક મુશ્કેલી લઈને આવ્યો છે આ મેઘો કારણ કે અનેક ગામ જવાનો રસ્તો બ્લોક થઈ ગયો છે આ પાણીએ રસ્તાને બ્લોક કરી નાખ્યો છે કારણ કે રસ્તા પર પાણીનો પહેરો જોવા મળી રહ્યો છે તો તળાવ પણ ભરાઈ ગયું છે જેના કારણે લોકોને તળાવની નજીક ન જવા માટે સૂચના આપવામાં આવી છે કારણ કે અનેક વખત એવા બનાવો બનતા હોય છે કે પગ લપસી ગયો ને તળાવમાં તળાવમાં જ તણાઈ ગયા બરવાડાના નાવડા ગામને પાણીમાં લીધું નદીના પાણીમાં જળબંબાકાર છે નાવડા પંથક કે જે ભાલ પંથક ગણાય છે અને બોટાદ બરવાડા અને રાણપુર પંથકના પાણીનો પ્રવાહ અંતે આ ભાલ પંથકમાં પહોંચે છે ભાલ પંથકમાં હજુ પણ વધુ પાણીનો ભરાવો થાય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તો સુરેન્દ્રનગર ધોળી ધજા ડેમ ઓવરફ્લો થતા ભોગાવો નદી બે કાંઠે વહેવા લાગી છે સુરેન્દ્રનગર શહેરમાં તેમજ ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીની આવક થઈ છે અને ભરપૂર આવક થઈ છે ભોગાવો નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા માટે તંત્રએ પણ તાકીદ કરી છે વઢવાણ નાના કેરાડા શિયાણી ભડિયા સહિતના દસથી વધુ ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે તો નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા માટે તંત્રએ સૂચના પણ આપી છે